થઈ જાય પછી આમાં એનો મસાલો બધો આપણે નાખી દેવી. તો આ આ છે મીઠું, તમે જે કહેતા હોય નમક કયો તે મીઠું કયો. અને આ હળદર, હળદર આપણે શેષ જ નાખવી છે, કેમ કે ગોળીઓ આપણે તળવાની છે એટલે બીજી ઓલામાં નાખશું. અને આ થોડુંક ધાણા જીરું નાખી દઈએ. અને મરચું ને એવું આપણે બહુ ઝાઝું ઝાઝું નાખતા નથી, કેમ કે હજી આપણે શાક બનાવવાનું બાકી છે. તો આટલી વસ્તુ નાખી અને હવે આમાં આપણે નાખશું ચણાનો લોટ. એની ગોળીઓ બનાવવાની છે ને એટલે આ ચણાનો લોટ, કેમ કે આ ઉમરાનું શાક ભાવે છે અમારા મિલનભાઈને. આ અમારા મિલન, તમે શું કરો છો?
પટ્ટી ખાંડું.